હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો કે અમે તો મજામાં છે. અને આજ અમારે કંઈ કામ છે નહીં, તો અમારે જવાનું છે તેલવી.
તેલવરી જઈએ, ઘુમરો મારીએ.
અમારે બે માટીઓ જો ઓલી કાગળ.
જાજો ટાઈમ પછી આજ નીકળ્યા જેલમાંથી, કેદમાં.
હા.
જો કે અમે તો ફરતા હતા જ, પણ આજ વિજયને સ્પેશિયલ ફેરવવા લઈ જાય ને, કે અમે તો નતા આવતા હતા, આ શનિ રવિ ભાગતા. આજ વિજય મોજ કરે અમારા હારી.
તો કામ કહેવાનું વિજય, અમારે કરિયાણું લેવાનું છે.
હા, કરિયાણું માલ ને બધું લેતા આવીએ. ઉપાધિને હટાણું કરે આવીએ તો.
ટૂંકમાં આપણી ભાષામાં હટાણું કરવા જઈએ એમ તેલવી. હે?
પરવાયરાથી.
હા, અમારા ઘરનો એ ઘરથી બસ સ્ટેન્ડ જાય એ રસ્તો હે. હા, ફૂલઝાડ ને છે. તો હાલો, ફાઇનલી અમે બસ સ્ટેન્ડ પોગે ગયા ને આવે ગઈ અમારી બસ. હાલો, આ બસમાં બેસે જવાનું છે અમારે તેલ અવીવ. તો બેસે ગયા બસમાં. હું આ સીટમાં એકમાં બેઠો, ઓલી સીટમાં મુંજો ને વિજય બેઠા અને આગળની સીટમાં પુંજો બેઠો. આ છે ઇઝરાયલની બસ. અને આ ઉપર છે એસીના બટન છે, સ્ટોપ કરવાનું છે, ઈ છે આ બધું. હાલો, તો તે તેલ અવીવ તેખાને પૂગે ગયા. નાથી ધીરા ધીરા ઉતરીએ. છઠ્ઠા માળે ઉતર્યા. આ જોવે શકો તમે, એક 6-7 માળનું છે, મને બહુ કંઈ ખ્યાલ નથી તેખાનું. ટૂંકમાં આણી બસ સ્ટેન્ડની તેખાનું કહે. તેખાનું બજાર, બધી વસ્તુ નાન તેન મળે એ બધું. હા.
હાલો, તો ફાઇનલી તેલ અવીવ પૂગે ગયા. હા. બસ સ્ટેન્ડ નીકળ્યા આગળ. હા. ને ફલાફલ ખાવું તે આવ્યા માંડી દુકાને.
તપાસ કરીએ.
હા, આજુબાજુમાં સારું કોઈ ફલાફલ મળે તો ફલાફલ પ્રખ્યાત, હા. ફલાફલ ખાવાનો વિચાર છે. બરાબર ને વિજય?
બરાબર.
એટલે ખાવું બીજું?
વિજય આજે 7 મહિને તેલ અવીવ પાછો આવ્યો.
હા. આવ્યા તો આવ્યો તો એરપોર્ટથી. એ પછી આ પહેલી ફેરે આવ્યો. હું તો જો કે હું પૂજો ને એકાદ દી ફેરે આવ્યા હતા.
હું પહેલી ફેરે આવ્યો હતો, પણ અમે ખાલી ખોટી નતા ગયા, એવા ને એવા નીકળી ગયા.
હું ને પૂજો બે આવ્યા હતા.
બધા આવ્યા.
આજ પાછા બધા આવ્યા ભેગા. ચલો. હાલો, તો ફાઇનલી આવે ગયા ફલાફલ વાળાની દુકાની, ફલાફલ વાળાની દે દીધો ઓર્ડર. એવી આપે એટલી વાર.
આપે આપે દીધો.
હા, ઓર્ડર દે દીધો. રેડી? એવું આપે એટલે ખાઈ લેવાનું. ખાઈને પછી જવાનું છે બીજી બાજુ દોસ્તારોને મળવા. આ બિલ આવે કે મુંજાભાઈ બિલ આવે કે. જઈને હેરખું રે. હાલો, તો આ ઇઝરાયલનું ફેમસ ફલાફલ છે. હાલો, બીજા ફલાફલ આપે ઓલો ભાઈ દુકાન વાળો, ત્યાં એકનો વિડીયો ઉતાર્યો. હાલો, આ વિજયભાઈ નું આવે ગયું. ભાઈ વિજયભાઈ, કરો ચાલુ તમે. હાલો, મુંજાનું આવે ગયું. તો આ મિત્રોની પણ અમે આવ્યા તે અમારે હારી વાતો સીતો કરવાની મજા આવી ગઈ. હા, જોયું? ઉલારે આ ફલાફલ આપે મારા. હા ભાઈ, ઇન્ડિયા વાળાને જોવે ને બહુ ખુશ થઈ ગયા અને આ ફલાફલ આપ્યું એને. લે લે મુંજા, લે લે. હા, thank you, thank you.
Thank you so much.
હારી હાલો, આ મુંજાનું ફલાફલ આવે ગયું. અને આ દુકાન વાળો ભાઈ ખુશ થઈ ગયો. આ દુકાન વાળો ભાઈ ખુશ થઈ ગયો. Thank you, thank you. હા, મળી આપ્યું. એની ખુશ થઈ ગયો ઇન્ડિયા વાળાથી આજા ભાઈ. ધીરે ધીરે ચલાવીએ. આજે ફલાફલ મારું આવ્યું ને તો એની વડા જેવું કંઈક દીધું તે ખાઈ લા. અને પછી પાછા મળ્યા.
ટેબલ ઉપર આવે ને.
હાલો, તો ફાઇનલી આવે ગયું મારું ફલાફલ. હવે બધા ખાવાનું કરી દઈએ ચાલુ. હવે કરવાનું. હાલો મુંજા. ફલાફલ આવ્યું ને હવે કરીએ ચાલુ. હા, અમારે વિજયભાઈ તો કાર્યક્રમ ચાલુ કરી દીધું. અને એ મારે કરવાનું ચાલુ છે. હાલો, અને પૂજાનું બાકી છે, તો પછી મળ્યા પાછા ફલાફલ ખાઈને. અને ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહીજો, તો ઇન્ડિયાના બધા, ઇઝરાયલના બધા તમને વિડીયો મળતા રહીએ.
ચાલો તો તેલ અવીવ બીચ હવે કાંઈ નહીં. એની પુંજો ને ઈ બે ઓલી બાજુ બે જણા હે. આવે આવતો લાગે પુંજો. પુંજો આવે જ આ બાજુ.
ધીરો ધીરો આવે.
તો તેલ અવીવ બીચ માંથી આવ્યા અને તડકો બહુ છે. તો વિજય તો આમાં કાંઈક ઉતો કાં ગયો વિજય?
જમાવટ પણ ઈ હે હો તેલવીમાં.
તેલ અવીવ કેમ છે બાકી બીચ? આ બિલ્ડિંગો તારે જમાવટ છે દરિયા કાંઠે હો.
કેમેરો બેમેરો ફેરવેના દેખાડ.
ઉભા રહ્યો, ઉભા બધાને દેખાડા થોડું ઘણું. આ બીચ છે તેલવીનું. એ બાજુ બી બહુ, ઓલી બાજુ બહુ ફેરવા જેવું નથી કઈ.
આ બાજુ બિલ્ડિંગ બિલ્ડિંગ દેખાડી. આ બિલ્ડિંગો જબરી જબરી.
બિલ્ડિંગો નાન તેન જો જમાવટ વાર્યું છે હો, પણ એ ટોપી પડે જાય હું શું જોઈએ તા.
ઘટે નહીં બિલ્ડિંગો, વાહનો જાય.
તેલ અવીવ બીચ.